જ્યાં કર્મકાંડ યજ્ઞ અગ્નિ અને જ્ઞાનકાંડ બ્રહ્મવિદ્યા એકબીજામાં ભળી જાય છે. આ ખંડ એ સાબિત કરે છે કે જ્યારે સાધક પોતાની ઇન્દ્રિયો અને કર્તવ્યોમાં શુદ્ધ હોય છે, ત્યારે પરમાત્મા પોતે તેને માર્ગ બતાવે છે. નીચે આ ખંડનું અત્યંત વિસ્તૃત, દાર્શનિક અને ગહન વિશ્લેષણ છે, જે તમને આ કથાના એક એક પાસાનો ઊંડો પરિચય કરાવશે. બ્રહ્મતેજની અનુભૂતિ અને નિર્લેપતાનું વિજ્ઞાન છાંદોગ્ય ઉપનિષદ, અધ્યાય ચાર, ખંડ ચૌદ. એક. પૃષ્ઠભૂમિ: ઉપકોસલની સાધના અને અગ્નિઓનો મર્મ. આ કથાના મૂળમાં શિષ્ય ઉપકોસલ કમલાયનની બાર વર્ષની અખંડ સેવા છે. તેણે પોતાના ગુરુ સત્યકામ જાબાલના આશ્રમમાં અગ્નિઓની એવી રીતે સેવા કરી કે જાણે તે અગ્નિઓ તેના પરિવારના સભ્યો હોય. જ્યારે ગુરુ તેને ઉપદેશ આપ્યા વગર પ્રવાસે નીકળી ગયા, ત્યારે ઉપકોસલના હૃદયમાં જ્ઞાન મેળવવાની તીવ્ર પીડા જાગી. આ પીડા જોઈને જ ત્રણેય અગ્નિઓએ તેને લોકવિદ્યા આપી. ચૌદમા ખંડની શરૂઆત એ તબક્કે થાય છે જ્યાં અગ્નિઓ પોતાનો ઉપદેશ પૂર્ણ કરી રહ્યા છે. તેઓ ઉપકોસલને કહે છે, હે સૌમ્ય, અમે તને આ પૃથ્વી, આકાશ, સૂર્ય, ચંદ્ર અને પ્રાણ વિશે જે જ્ઞાન આપ્યું તે અમારી વિદ્યા છે. પણ હવે તારા ગુરુ આવશે અને તે તને ગતિ, માર્ગ વિશે જણાવશે. અહીં એક ગૂઢ રહસ્ય છે. પ્રકૃતિ આપણને જ્ઞાન આપી શકે છે, પણ એ જ્ઞાનને મોક્ષના માર્ગે કેવી રીતે વાળવું તે માટે ગુરુની મહોર અનિવાર્ય છે. બે. ગુરુ સત્યકામનું પુનરાગમન, એક દિવ્ય મિલન. લાંબા સમય પછી સત્યકામ જાબાલ આશ્રમમાં પરત ફરે છે. આ દ્રશ્ય અત્યંત ભાવુક અને દાર્શનિક છે. ગુરુ જ્યારે આશ્રમમાં પ્રવેશે છે, ત્યારે તેમની નજર સૌથી પહેલા ઉપકોસલ પર પડે છે. ગુરુ સત્યકામ જુએ છે કે ઉપકોસલનો ચહેરો કોઈ અનોખા તેજથી ઝળહળી રહ્યો છે. આ તે અગ્નિનું તેજ નથી જે વેદી પર સળગે છે, પણ આ એ બ્રહ્મતેજ છે જે આત્માના સાક્ષાત્કારથી પ્રગટે છે. સત્યકામ તરત જ બોલી ઉઠે છે, બ્રહ્મવિદ એવ વૈ સૌમ્ય તે મુખ ભાતિ. હે સૌમ્ય, તારું મુખ તો બ્રહ્મજ્ઞાની જેવું તેજસ્વી દેખાય છે. આ વાક્ય સૂચવે છે કે જ્ઞાન માત્ર મગજમાં ભરેલી માહિતી નથી, પણ તે સાધકની કાયા અને ચહેરા પર દેખાતું પરિવર્તન છે. બ્રહ્મજ્ઞાનીની આંખોમાં કરુણા, વાણીમાં સત્ય અને ચહેરા પર પરમ શાંતિ હોય છે. ત્રણ. શિષ્યની નમ્રતા અને જ્ઞાનનો સ્વીકાર. સત્યકામ જ્યારે પૂછે છે કે તને કોણે ઉપદેશ આપ્યો, ત્યારે ઉપકોસલ એક આદર્શ શિષ્યની જેમ વર્તે છે. તે અહંકાર નથી કરતો કે મને તો અગ્નિઓએ જ્ઞાન આપી દીધું છે. તે અત્યંત રહસ્યમય રીતે કહે છે, ગુણીય ભગવાન, આ જે અગ્નિઓ છે તે હવે મને પહેલા જેવા નથી દેખાતા. અત્યારે તેઓ કંઈક અલગ જ ભાસે છે. આનો અર્થ એ છે કે જ્ઞાન મળ્યા પછી દ્રષ્ટિ બદલાઈ જાય છે. જે અગ્નિ પહેલા માત્ર રસોઈ બનાવવા કે યજ્ઞ કરવા માટેનું સાધન લાગતા હતા, તેમાં હવે ઉપકોસલને બ્રહ્મના દર્શન થાય છે. જ્યારે આપણી અંદર જ્ઞાન પ્રગટે છે, ત્યારે આખું જગત પદાર્થ મટીને પરમાત્મા બની જાય છે.
ચાર. કમળપત્રનું દ્રષ્ટાંત, નિર્લેપતાનો સર્વોચ્ચ સિદ્ધાંત. ગહન વિશ્લેષણ. આ ખંડનું સૌથી મહત્વનું પાસું સત્યકામ દ્વારા આપવામાં આવેલું કમળનું ઉદાહરણ છે. સત્યકામ કહે છે, યથા પુષ્કરપર્ણ આપો ન શ્લિષ્યન્ત, એવમેવંવિદિ પાપમ કર્મ ન શ્લિષ્યતે. પુષ્કરપર્ણ, કમળનું પાન, એ ભારતીય આધ્યાત્મિકતાનું સૌથી લોકપ્રિય પ્રતીક છે. આ દ્રષ્ટાંત દ્વારા સત્યકામ ઉપકોસલને જીવન જીવવાની કળા શીખવે છે. અ. સંસારમાં રહીને સંસારથી પર. કમળ કાદવમાં ઉગે છે અને પાણીમાં રહે છે. છતાં જો તમે કમળના પાન પર પાણીનું ટીપું નાખો તો તે પાનને ભીંજવી શકતું નથી. તે ટીપું મોતીની જેમ પાન પર ફરે છે, પણ તેને સ્પર્શી શકતું નથી. બ્રહ્મજ્ઞાનીનું જીવન પણ આવું જ છે. તે સંસારના વ્યવહારોમાં છે, નોકરી ધંધામાં છે, પરિવારમાં છે, છતાં તેનું મન ક્યાંય ચોંટતું નથી. બ. પાપ અને લેપથી મુક્તિ. સત્યકામ સમજાવે છે કે જે વ્યક્તિ બ્રહ્મને જાણી લે છે તેને પાપ કે દુન્યવી વાસનાઓ વળગતી નથી. અહીં પાપનો અર્થ માત્ર ખરાબ કામો જ નથી, પણ અજ્ઞાનથી જન્મેલા કર્મો છે. જ્યારે સાધક જાણી લે છે કે તે શરીર નથી પણ આત્મા છે, ત્યારે શરીર દ્વારા થતા કર્મોનો ભાર તેના આત્મા પર લાગતો નથી. ક. અનાસક્તિ, નોન અટેચમેન્ટ. આ સિદ્ધાંત ગીતાના નિષ્કામ કર્મયોગનો પાયો છે. આપણે દુઃખી ત્યારે થઈએ છીએ જ્યારે આપણે સંસારને અને તેના પરિણામોને વળગી રહીએ છીએ. કમળ જેવી અલિપ્તતા જ મનુષ્યને પરમ શાંતિ આપી શકે છે. પાંચ. ઉપદેશનું તાત્પર્ય, જ્ઞાનની સ્થિરતા. અગ્નિઓએ જે જ્ઞાન આપ્યું હતું તે અનુભૂતિ હતી, પણ સત્યકામે જે આપ્યું તે સ્થિરતા છે. ઉપકોસલને હવે સમજાયું કે જ્ઞાન મળ્યા પછી જગતને છોડીને ભાગવાની જરૂર નથી, પણ જગતમાં રહીને અલિપ્ત રહેવાની જરૂર છે. સત્યકામે ઉપકોસલને ખાતરી આપી કે હવે તેને કોઈ પણ પ્રકારનો ભય રાખવાની જરૂર નથી. જે વ્યક્તિ બ્રહ્મ સાથે એકાકાર થઈ જાય છે તેની રક્ષા આખું બ્રહ્માંડ કરે છે. છ. આધુનિક જીવનમાં ચૌદમા ખંડની પ્રસ્તુતતા. આજના યુગમાં જ્યારે તણાવ, ચિંતા અને અશાંતિ ચારે બાજુ ફેલાયેલી છે, ત્યારે કમળપત્ર જેવી દ્રષ્ટિ ખૂબ જરૂરી છે. આપણે સમસ્યાઓમાં એટલા ડૂબી જઈએ છીએ કે આપણે ભીંજાઈ જઈએ છીએ, દુઃખી થઈએ છીએ. ઉપનિષદ શીખવે છે કે સમસ્યાઓ પાણી જેવી છે, તમારે કમળના પાન બનવાનું છે. સમસ્યા આવશે અને જશે, પણ તમારી અંદરની શાંતિને તે સ્પર્શી શકવી જોઈએ નહીં. સાત. નિષ્કર્ષ. છાંદોગ્ય ઉપનિષદનો આ ચૌદમો ખંડ શિષ્યની પાત્રતા અને ગુરુની કરુણાનું સંગમ સ્થાન છે. સત્યકામે ઉપકોસલને એ સત્ય સમજાવ્યું કે બ્રહ્મજ્ઞાન માત્ર જાણવાની વસ્તુ નથી, પણ જીવવાની વસ્તુ છે. તે જીવનમાં એક એવી આંતરિક શુદ્ધિ લાવે છે જે મનુષ્યને પાપ અને સંતાપથી કાયમ માટે મુક્ત કરી દે છે.